તો અરવલ્લી જિલ્લામાં સૂર્યોદય સ્મોલ ફાયનાન્સ બેંકના ત્રણ કર્મચારી સામે ફરિયાદ નોંધાઈ છે. તો સ્મોલ ફાયનાન્સ બેંકના ત્રણ કર્મીઓએ 61.59 લાખ ચાઉ કર્યા છે. ત્યારે ગ્રાહકો પાસે લોન આપવાના નામે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી છેતરપિંડી આચરી હતી. ત્યારે ગ્રાહકો પાસે લોન કરાવી પોતે 61.59 લાખની છેતરપિંડી આચરતા ચકચાર મચી ગઈ છે. ત્યારે બેંક શાખાના આસિસ્ટન્ટ મેનેજરે ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. ત્યારે સ્મોલ ફાયનાન્સ બેંકના ત્રણ કર્મીઓએ છેતરપિંડી આચરી, જેમાં લોન અપાવવાના નામે જરૂરી ડોક્યુમેન્ટ લઈને છેતરપિંડી આચરી હતી. ત્યારે બેંકના ત્રણ કર્મીઓએ 61.59 લાખ ચાઉ કર્યા છે. ત્યારે ગ્રાહકો પાસે લોન આપવાના નામે જરૂરી ડોક્યુમેન્ટ મેળવી છેતરપિંડી આચરી હતી, જેમાં લોન કરાવી પોતે જ 61.59 લાખ રૂપિયા ચાઉ કર્યા છે. ત્યારે બેંક શાખાના આસિસ્ટન્ટ મેનેજરે ટાઉન પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી.